કામરેજ તાલુકાના નવી પારડી ખાતે રૂપિયા એકસો પચાસ કરોડના ખર્ચે અમૂલ આઈસ્ક્રીમ પ્લાન્ટ વિસ્તૃતિકરણ અને આઈસ્ક્રીમ વેફલ કોન મેકિંગ પ્લાન્ટને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આઈસ્ક્રીમ કોન મેકિંગ પ્લાન્ટનું નિર્માણ થતાં સ્થાનિક વિસ્તારના લોકો માટે રોજગારીની નવી તકો ઊભી થઈ છે. રાજ્ય સરકારે સહકારી ચળવળો થકી નાના ખેડૂતોને વધુ મજબૂત કરી પગભર કર્યા છે. તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લી સુમુલ ડેરીના ઉપક્રમે કામરેજ તાલુકા નવી પારડી ખાતે રૂપિયા એકસો પચાસ કરોડના ખર્ચે અમૂલના આઈસ્ક્રીમ પ્લાન્ટ વિસ્તૃતિકરણ અને આઈસ્ક્રીમ વેફલ કોન મેકિંગ પ્લાન્ટને સાંસદ સી આર પાટીલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી, સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિ, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા તેમજ સાંસદ સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે પ્રોડક્શન લિંક્ડ ઇન્સેન્ટિવ સ્કીમ અંતર્ગત કેન્દ્ર સરકાર સુમુલ ડેરીના આઈસ્ક્રીમ પ્લાન્ટ વિસ્તૃતિકરણ માટે રૂપિયા બે પોઈન્ટ એકાવન કરોડ ઇન્સેન્ટિવ આપ્યું છે. રાજ્યના તમામ દૂધ સંઘો પૈકી surat જિલ્લા નવી પારડી ખાતે સર્વપ્રથમ ઇન હાઉસમાં આઈસ્ક્રીમ પ્લાન્ટ શુભારંભ પ્રસંગે સાંસદ સી આર પાટીલ જણાવ્યું હતું કે દેશના વિકાસ માટે ગ્રામ્ય વિસ્તારોનો વિકાસ જરૂરી છે. ગ્રામ વિકાસ માટે પશુપાલન ઉદ્યોગ અને દૂધ ઉત્પાદક ખૂબ જ મહત્વપૂર્ણ છે. ડેરી ઉદ્યોગના વિકાસમાં સુમુલ ડેરીનો ફાળો ખૂબ મહત્વનો રહ્યો છે. આ સાથે સુમુલ ડેરી surat જિલ્લાના પશુપાલકો દૂધની ડેરી કરી યોગ્ય કિંમત પૂરી પાડી તેમને આર્થિક સક્ષમ કરવાનું કાર્ય કરી રહી છે. સુમુલમાં રોજ સત્યાવીસ લાખ લીટર દૂધ એકત્ર થાય છે, જેમાં એંસી ટકા દૂધ આદિવાસી વિસ્તારમાંથી આવે છે. આઈસ્ક્રીમ કોન મેકિંગ પ્લાન્ટને કારણે થતા સ્થાનિક વિસ્તારોમાં લોકો માટે રોજગારી નવી તકો ઊભી થઈ છે. સુમુલ ડેરીના પારદર્શક વહીવટી માટે રાજ્યના દૂધ ઉત્પાદક અને સહકાર ક્ષેત્રે આગવી ઓળખ ઊભી થાય છે. એટલું જ નહીં, રાજ્યના વિકાસમાં તેમજ પશુપાલકોની આર્થિક ઉન્નતિ સુમુલ ડેરી મહત્વનું યોગદાન આપી રહી છે. સુમુલ ડેરી પશુપાલકોને સ્વરોજગારોની તકો આપવા સાથે સ્વનિર્ભર બનાવી રહી છે. અગાઉ રાજ્યની તમામ ડેરીના આઈસ્ક્રીમના કોનની ખરીદી પ્રાઇવેટ સંસ્થાઓમાંથી કરતા હતા, પરંતુ હવે કોન મેકિંગ સુમુલ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે રાજ્યની તમામ ડેરી સુમુલ પાસેથી કોનની ખરીદી કરે છે, જેથી સુમુલની આવકમાં વૃદ્ધિ થશે, જેના સીધો ફાયદો પશુપાલકોનો થવાનો છે. પશુપાલકોની આવકમાં વૃદ્ધિ થતાં તેમનું જીવન ધોરણ ઉત્તમ થશે. પશુપાલકો આત્મનિર્ભર બનવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકારની પશુપાલકો કલ્યાણ માટેની વિવિધ યોજનાઓ બહોળો લાભ પશુપાલકોએ લેવો જોઈએ એવો અનુરોધ તેમણે કર્યો હતો. સહકારી ક્ષેત્રનું સમાજના વિકાસમાં મહત્વનું વણી સહકાર એટલે મોટા સપના, સંકલ્પ અને સિદ્ધિ એમ જણાવી દેશના અમૃતકાળ સહકારથી સમૃદ્ધિ થકી વિકાસની નવી રાહ ઊભી થઈ હોવાનું મંત્રીશ્રીએ ઉમેર્યું હતું.
આજે આઈસ્ક્રીમ પ્લાન્ટ, જેની કેપેસિટી પચાસ હજારથી વધારીને એક લાખ લીટર પર ડેનું ઇનોગ્રેશન છે, તેમાં આપણા gujarat રાજ્યના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ એને ઇનોગ્રેટ કરવાના છે. શંકરભાઈ સાહેબ પણ હાજર રહેવાના છે.
આ પચાસ હજારથી જે એક લાખ અમે કર્યું છે તે કેન્દ્રની જે પ્રાઇમ મિનિસ્ટરની સ્કીમ છે, પીએલઆઈ સ્કીમ હેઠળ, જેની અંદર જેટલું પ્રોડક્શન થશે તેના પર બી આપણને ઉત્પાદનનો પર ઇન્સેન્ટિવ મળશે અને તેનો ફાયદો સીધો સીધે surat અને તાપી જિલ્લાના પશુપાલકોને થવાનું છે. અને એના ટોકન રૂપે આજે ફેડરેશન તરફથી લગભગ જે બાવીસ ત્રેવીસના જે પૈસા છે તેમાંથી ટોકન રૂપે લગભગ અઢી કરોડની રકમ આપણને સુપરત કરવામાં આવશે. એની સાથે સાથે અમે કોર્ન વેફલ મેકિંગ પ્લાન્ટનું બી ઉદ્ઘાટન છે. ફેડરેશન જે આઈસ્ક્રીમ બનાવે છે તેની અંદર જે કોન વપરાય છે તે લગભગ ચાલીસ કરોડ કોન એમને વાર્ષિક જરૂરિયાત હોય છે. તેમાંથી આ પ્લાન્ટ આપણો લગભગ દસ કરોડથી બાર કરોડના કોન આ જ પ્લાન્ટ કાઢશે અને તેનો ઇન્ટરનલ ઉપયોગ આ પ્લાન્ટમાં જ લગભગ ચારથી પાંચ કરોડ કોન તો અમે જ ઉપયોગ કરવાના અને બાકીના જે કોન છે તે બીજા સંઘોમાં અમે સપ્લાય કરવાના. તેની સાથે અમે આ જે બિલ્ડિંગના બધું જે એનું સિવિલ વર્ક કર્યું છે તે રીતે કર્યું છે કે ભવિષ્યમાં જો બીજા બી જો અમે કોન મેકિંગના મશીન જો મૂકવા પડે તો ભવિષ્યમાં એનો વિસ્તૃતીકરણ આરામથી કરી શકાય અને એનો ફાયદો સીધે સીધે surat અને તાપી જિલ્લાના પશુપાલકોને મળે તેની સાથે સંપૂર્ણ આયોજન કરેલ છે.
કહ્યું હતું કે સાહેબ, મારી પાસે પણ આઠસો પશુ છે અને અમારા દક્ષિણ ગુજરાતમાં તો દરેક ઘરે ઘરે પશુપાલકો છે અને એના જ કારણે જે ગુજરાતની સમૃદ્ધિમાં જે ઝડપથી વિકાસ થાય છે એનું કારણ સહકાર છે. હમણાં અમે જયારે ગાડીમાં આવતા હતા ત્યારે આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે જગદીશભાઈ મંત્રીશ્રીને કહ્યું કે સરકારનું જે બજેટ છે એટલું જ મોટું બજેટ સહકારનું છે. પણ મેં ત્યારે એક ટકોર કરી હતી કે સરકાર જેટલા લોકોને નોકરી આપે છે ને એના કરતા વધુ લોકોને આર્થિક ઉપાર્જનમાં કે નોકરીમાં કોઈ મદદ કરતું હોય તો આ સહકારી ક્ષેત્ર છે. હું તો અધ્યક્ષ બન્યો, મને જવાબદારી હતી ઇલેક્શન લડવાની, જીતવાની. તમારા બધાના સાથ સહકાર સાથે ખૂબ સારું રિઝલ્ટ મેળવી શક્યા. મોદી સાહેબનું નેતૃત્વ હતું, મોદી સાહેબની લોકપ્રિયતા હતી, અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન હતું, કાર્યકર્તાનો ઉત્સાહ હતો અને તમારા બધા આગેવાનો સપોર્ટ હતો. એના કારણે ખૂબ સારું રિઝલ્ટ આવ્યું. પણ સાથે સાથે મેં જોયું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સહકારી ક્ષેત્રના આગેવાનો ઇલ્લો ઇલ્લો કરતા હતા, અલગ અલગ પાર્ટીના લોકો સાથે ગઠબંધન કરી નાખતા હતા અને એની ખરાબ અસર એ પાર્ટી ઉપર પણ પડતી હતી. પાર્ટીના ઇલેક્શન હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, વિધાનસભા, લોકસભામાં એની આડ અસર આવતી હતી કે એમનું એ ગઠબંધન એ કોઈક ઉમેદવાર માટે જો આમાં ગઠબંધન કરે તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને નુકસાન થતું હતું. એ પહેલું કામ કર્યું કે પાર્ટીના મેન્ડેટ વગર કોઈ સહકારી ક્ષેત્રના આગેવાન ઇલેક્શન નહીં લડે અને જો ફોર્મ ભરે તો એની પર ડિસિપ્લિનરી એક્શન લેવાનું નક્કી થયું. અને એના કારણે ભારતીય જનતા પાર્ટીના જે અલગ અલગ લોકો અલગ અલગ લોકો સાથે ગઠબંધન કરીને લડતા હતા એ બધાને એક સાથે એમને જોઈતી ટિકિટો મળી, એની સાથે એક મેન્ડેટ મળ્યો. એના કારણે જે પરિણામ આવ્યું કે સોળમાંથી પંદર, કોઈ જગ્યાએ સોળ, કોઈ જગ્યાએ ચૌદ એ રીતે ભારતીય જનતા પાર્ટીના ઇલેક્શનો જીત્યા. congress તો લગભગ એમાં નામ શેષ થઈ ગઈ અને જે ગઠબંધનને કારણે નુકસાન થતું હતું એના કારણે સહકારી ક્ષેત્રની અંદર પણ ખૂબ મોટી સંખ્યામાં એમને પણ કામ મળ્યું અને જવાબદારી એ નિભાવતા પણ થયા છે. આપણે લગભગ ત્રણસો ને એકોતેર જે મોટી સંસ્થાઓ છે, મુખ્ય સંસ્થાઓ છે, તમને ખબર જ છે કે બધી જ સુગર ફેક્ટરી આજે ભારતીય જનતા પાર્ટી પાસે છે. બધી ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બેઠા છે. બધી જ ખરીદ વેચાણ સંઘ હોય, એપીએમસી હોય, ખેતી બેંક હોય, દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બેઠા છે. લગભગ ત્રણસો પચાસ થી વધુ સંસ્થાઓમાં.
સુમુલના ચેરમેન શ્રી માનસીભાઈ પટેલ સ્વાગત પ્રવચન કરી નવી પારડી આઈસ્ક્રીમ પ્લાન્ટ ખાતે અગાઉ પચાસ હજાર લીટર પ્રતિદિન ઉત્પાદન ક્ષમતા હતી, જેમાં વિસ્તૃતિકરણ બાદ વધારો થતાં પ્રતિદિન એક લાખ લીટર આઈસ્ક્રીમ તૈયાર થશે તેમ જણાવી સુમુલ ડેરીની પ્રગતિનો વિગતો આપી હતી.
આઈસ્ક્રીમ પ્લાન્ટનું ઓપનિંગ છે, શું કહેશો?
પ્રધાનમંત્રી ઉત્પાદન પ્રોત્સાહક યોજનાના અનુસંધાનમાં સુમુલ ડેરી સુરતનો પચાસ હજાર લીટરથી એક લાખ લીટર આઈસ્ક્રીમ પ્લાન્ટ લગભગ એકસો ને પંચાવન કરોડના ખર્ચે અમે તૈયાર કર્યો છે, તેનું ઉદ્ઘાટન. તેની સાથે ગુજરાતની ડેરીઓમાં સર્વપ્રથમ આઈસ્ક્રીમ કોન બનાવવાનો એક પ્લાન એ અઠ્ઠાવીસ કરોડના ખર્ચે અમે તૈયાર કર્યો છે. એ બંને પ્લાન્ટનું ઉદ્ઘાટન આજે થઈ રહ્યું છે. ત્યારે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને નવસારીના સાંસદ આદરણીય મુરબ્બી શ્રી સી આર પાટીલ સાહેબ અને વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન આદરણીય ભાઈ શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત રહેનાર છે. તેની સાથે જ રાજ્યના સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, મુકેશભાઈ પટેલ, કુંવરજીભાઈ હળપતિ, પ્રફુલભાઈ પાનસુરિયા અને અન્ય ડેરીના ચેરમેનશ્રીઓની હાજરીની વચ્ચે આજે અમે આ ઉદ્ઘાટન કાર્યક્રમ કરી રહ્યા છે. ત્યારે surat અને તાપી જિલ્લાના લગભગ આગેવાન સહકારી આગેવાનો અને દૂધ મંડળી સાથે જોડાયેલા પશુપાલક મિત્રો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહેવાના છે, ત્યારે સૌ મિત્રોને હું આવકાર આપું છું અને આ કાર્યક્રમ સુપેરે પાર પડશે આજે. અને તેની સાથે એમાં જે પ્રધાનમંત્રી ઉત્પાદન પ્રોત્સાહક જે યોજના છે એનો લાભ અમને લાંબા ગાળા સુધી મળવાનો છે ઉત્પાદનના અનુસંધાનમાં, અને તેના અનુસંધાનમાં gujarat મિલ્ક માર્કેટિંગ ફેડરેશન મારફત આજે અઢી કરોડનો ચેક પણ પ્રથમ હપ્તો અમને આજે મળનાર છે.
કાકા, પશુપાલકોને કેટલો ફાયદો થશે? પશુપાલકોને કેટલો ફાયદો થશે?
સામાન્ય રીતે ગુજરાતની જે ડેરીઓ ચાલે છે એમાં પશુપાલકોને અમે વિશેષ રીતે ભાવો આપીએ છીએ અને આ જે પ્રકલ્પ છે એમાં કોન બનાવવાની પ્રથમ ફેક્ટરી છે. ગુજરાતમાં મિલ્ક માર્કેટિંગ ફેડરેશનને લગભગ પિસ્તાલીસ કરોડ કોનની જરૂર છે, એટલે એ તમામ ઓર્ડર પણ અમને મળશે. અને તેની સાથે જે આ એક લાખ લીટર આઈસ્ક્રીમનું જે વેચાણ છે તો ગત વર્ષો કરતાં લગભગ ત્રીસ ટકા વધારે છે. એ એમાંથી જે મળશે તે પશુપાલકોને એનો લાભ મળશે.
આ પ્રસંગે ધારાસભ્ય સર્વશ્રી સંદીપભાઈ દેસાઈ, ગણપતસિંહ વસાવા, સુમુલના ચેરમેન માનસીભાઈ પટેલ, વાઇસ ચેરમેન શ્રી રાજુભાઈ પાઠક, સુમુલના મેનેજિંગ ડિરેક્ટર શ્રી અરુણભાઈ પુરોહિત, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી શ્રીમતી ભાવનીબેન પટેલ, વિવિધ સહકારી મંડળના પ્રમુખો, પ્રતિનિધિઓ, સુમુલના ડિરેક્ટરો, સહકારી અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં પશુપાલકો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Suresh Rathod, Hind T V news, Kamrej. દસ. સુરતના ઉન વિસ્તારમાં આવેલા ગ્રીન પાર્ક ખાતે ચાર શટર સાથેનું નવનિર્મિત ગોડાઉન ક્રિકેટર મિક્સર મશીન હટાવતા સમયે વાયર ખુલ્લો થઈ જતા મશીનને કરંટ લાગ્યો હતો, જેમાં બે મહિલા સહિત ચારને કરંટ લાગ્યો હતો, જેમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે મહેશ નામના એક યુવાનનું મોત નીપજ્યું હતું. મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. Bureau report, Hind T V news, Surat.